નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar જુગતરામ દવે પેસેન્ટર શાળાની અંદર બેગલેસ ડે નિમિત્તે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. તેમાં ખાસ કરી અને મટકીફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવતા વિદ્યાર્થીઓએ મોટી સંખ્યાની અંદર અ, મટકીફોડ કાર્યક્રમની અંદર અ, ભાગ લીધો હતો. ત્યારે જુગતરામ પે દવે પે સેન્ટર શાળાના વિદ્યાર્થીઓ સાથે શ્રી બામા રૂપાળીબા અ, પે સેન્ટર શાળા અને શ્રી કરણસિંહજી મિડલ સ્કૂલ અ, શાળાના વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા. અને તેમના દ્વારા ભાવપૂર્વક, ભક્તિપૂર્વક આ કાર્યક્રમની અંદર ભાગ લેવામાં આવ્યો હતો. ત્યારે વેશભૂષા કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ જે જુદા જુદા વેશ ધારણ કરીને આવ્યા હતા, તેમના વિશે તેમના વચ્ચે એક નાનકડી કોમ્પિટિશનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.